જુનાગઢ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના હીરાભાઈ જોટવા એ હજારો સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી. આજરોજ જુનાગઢ દોમડિયા વાડી ખાતે ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસી નેતા હીરાભાઈ જોટવાના સમર્થનમાં હજારોની સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી હતી, જેમાં કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના આગેવાનો, નેતાઓ અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અઢારે વર્ણના નેતાની છાપ ધરાવતા હીરાભાઈ જોટવાના સમર્થનમાં જામનગરના પૂર્વ સાંસદ વિક્રમભાઈ માડમ, સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા, પૂર્વ ધારાસભ્યો ભીખાભાઈ જોશી, પુંજાભાઈ વંશ, ચંદ્રિકાબેન ચુડાસમા તેમજ આમ આદમી પાર્ટીના રેશમા પટેલ, પિયુષ પરમાર તથા માળિયા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ખુમાણભાઈ સિંધવ, જુનાગઢ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન રણજીતસિંહ પરમાર, મનોજભાઈ જોશી, ભરતસિંહ ભલગરિયા સહિત વિશાળ પ્રમાણમાં તમામ ક્ષેત્રના આગેવાનો તેમજ સામાજિક કાર્યકરો અને રાજકીય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ ઉત્સાહભેર વિશાળ રેલીમાં હીરાભાઈ જોટવા પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા કલેકટર કચેરીએ પહોંચ્યા હતા અને પોતાની ઉમેદવારી નોંધાવી હતી. રિપોર્ટર અલ્પેશ કારિયા, જુનાગઢ.
લોકસભાની ચૂંટણી લડતા હતા ત્યારે ફાટકલેસ બનાવવાની વાત કરી. બીજી વખત 2019માં ચૂંટણી લડવા આવ્યા ત્યારે તમે ફાટકલેસની વાત કરી. 10-10 વર્ષમાં સરકાર તમારી, સરકાર તમારી, કોર્પોરેશન તમારું, ગુજરાત સરકાર, દિલ્હી સરકાર તમારી હોવા છતાં પણ તમે જુનાગઢને ફાટકલેસ બનાવી ન શક્યા અને આજે ત્રીજી વખત મત લેવા આવ્યા ત્યારે જુનાગઢની પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે અને ભરમાવા માટે હવે તમે ફાટકલેસની વાત કરો છો. હવે ફાટક
નામ જાહેર થયું છે રાતના, ત્યારથી જુનાગઢ અને સોમનાથમાં આખામાં ઉજવણી ચાલુ થઈ ગઈ છે. તેવામાં આજે જે સોમનાથની અંદર અમે દ્વારકાધીશના દર્શન કર્યા છે અને દ્વારકાધીશના દર્શન કર્યા, સોમનાથ દાદાના દર્શન કર્યા છે અને આજે અમે નૂતન વર્ષની ઉજવણી કરી રહ્યા છે એવું અમે કરીએ છીએ. આજે જે ભાજપમાંથી જે સાંસદો આવ્યા છે, જુનાગઢ જિલ્લાની અંદર ભાજપમાંથી જે સાંસદો ચૂંટાણા છે તે સાંસદોએ કેવા કામ કર્યા છે એ બધા લોકોને ખબર જ છે. 10-10 વર્ષથી જે સાંસદ છે તેને જુનાગઢ જિલ્લામાં કોઈ પણ સમાજના કામ કર્યા નથી, માત્ર ને માત્ર દિલ્હી રહ્યા છે અને પોતાની ઓફિસમાં બેસી અને લોકોના ફોન ઉપાડે છે, ફોન પણ ઉપાડતા નથી. અમારા જેવા આગેવાનો હતા, તેના આગેવાનો અમારા જેવા હતા કે જે અમારા કોઈના ફોન ઉપાડ્યા નથી, અમારા કામ કર્યા નથી ને અમે પણ ભાજપમાં હતા પણ કોઈના કામ કર્યા નથી. એવી કોળી સમાજ વતી હું જાહેરાત કરું છું. જય હિન્દ.
ગઠબંધન પ્રેરિત લોકસભાના ઉમેદવાર.
હીરાભાઈ જોટવા તથા અન્ય મંચસ્થ બિરાજમાન પૂર્વ ધારાસભ્ય શ્રી, પૂર્વ મંત્રી શ્રી, સંગઠનના હોદ્દેદારો અને આપ સૌ લોકશાહીને બચાવનાર એવા આપણા સૌના હૃદયમાં જેમનું વિશેષ સ્થાન છે એવા આપ સૌ કોંગ્રેસના અને ઇન્ડિયા ગઠબંધનના હાથ પગ એવા મુરબ્બી, વડીલો, યુવાનો, સાથી મિત્રો, બહેનો, આ લોકશાહીની ચૂંટણી, લોકશાહી પદ્ધતિથી થતી ચૂંટણી કદાચ આ છેલ્લી ચૂંટણી હશે. જો પરિણામ જે દિશામાં દેશ અત્યારે ગતિ કરી રહ્યો છે, જે વિભાજનકારી તત્વો અત્યારે સત્તામાં છે, એને એ જ આગળ રહેશે તો અહીંયા બેઠેલા વડીલો નહીં પણ સામે બેઠેલા યુવાનોને મારે ખાસ કહેવું છે કે આપણું ભવિષ્ય ક્યાં? મેં મારી સમજણની અંદર ગુજરાતમાં કોંગ્રેસની સરકાર નથી જોઈ, છતાં પણ હું કોંગ્રેસની વિચારધારાને માનું છું, કારણ કે હું આ દેશને આગળ વધતો, ટકતો અને મજબૂત થતો જોવા માંગુ છું. એમાં મારે ને મારા જેવા યુવાનોએ જેમનું ભવિષ્ય ખૂબ લાંબુ છે એમના માટે, તમારા દીકરાઓ માટે, તમારા આવનારા પેઢીઓના ભવિષ્ય માટે આ લડાઈ લડવાની છે. ને આ લડાઈ હીરાભાઈ જોટવાની નથી, કોંગ્રેસની નથી, આમ આદમી પાર્ટીની નથી, ઇન્ડિયા ગઠબંધનની નથી. આ લડાઈ આપણી પોતાની છે, સામાન્ય માણસની છે, ગરીબની છે, ખેડૂતની છે, મહિલાની છે. હું આપ સૌને પૂરી તાકાતથી, જનૂનથી ને વિનંતી સાથે આગ્રહ કરવા માટે આવ્યો છું કે આપણે આ લડાઈ લડવા માટે થઈને સજ્જ છીએ, કટિબદ્ધ છીએ. આટલા અવાજથી લડાઈ ના જીતી શકાય. અહીંયાથી ચોરવાડ સુધી, દિલ્હી સુધી, ગાંધીનગર સુધી અવાજ પહોંચાડવો હોય તો અવાજને જરાક મજબૂત કરવો પડે. આ લડાઈ લડવી છે ખરી? હજી પડઘા નથી પડ્યા, પડઘાના પડઘા પહોંચાડવાના છે. આ લડાઈ લડવી છે ખરી? જય હિન્દ.